નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ભારતના પડોશી દેશ ચીનમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. તો મંગળવારે સવારે 8:45 વાગે ચીનના શિનજિયાંગ પ્રાંતમાં ભૂકંપ આવ્યો હતો. તો મિત્રો, નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજી અનુસાર શિનજિયાંગમાં 4.2ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. જો કે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે ભૂકંપનું કેન્દ્ર 41.65 ઉત્તર અક્ષાંશ, 81.14 પૂર્વ રેખાંશ પર હતું. તો મિત્રો, તેની ઊંડાઈ જમીનથી માત્ર 10 કિલોમીટર નીચે હતી. જો કે અગાઉ 9 ઓક્ટોબરે ચીનના દક્ષિણ પશ્ચિમ સિચુઆન પ્રાંતમાં ભૂકંપ આવ્યો હતો. જો કે મિત્રો, આ ભૂકંપની તીવ્રતા 5.4 હોવાનો અંદાજ હતો. તો ચાઇના અર્થક્વેક નેટવર્ક સેન્ટર અનુસાર ભૂકંપ ગાઝી તિબેટિયન સ્વાયત્ત પ્રિફેક્ચરના શિનલોંગ કાઉન્ટીમાં આવ્યો હતો. તો મિત્રો, કાંગડિંગ શહેરથી લગભગ 216 કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્ર હતું અને તેની ઊંડાઈ માત્ર 10 કિલોમીટર હતી. જો કે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવીએ કે સોમવારે રાત્રે 9:28 વાગે ભારતના લદ્દાખના લેહ ક્ષેત્રમાં 4.5ની તીવ્રતાનો ભૂકંપ નોંધાયો હતો. તો એનસીએસ અનુસાર ભૂકંપનું કેન્દ્ર કારગિલ નજીક હતું, જે લેહથી લગભગ 284 કિલોમીટર ઉત્તર પશ્ચિમમાં છે, જેનો અક્ષાંશ 36.68 અંશ એન અને રેખાંશ 74.39 અંશાંશ ઈ. ભૂકંપની ઊંડાઈ માત્ર 10 કિલોમીટર હતી. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.